ગુજરાત કોંગ્રેસના પ્રવક્તા પાર્થિવરાજસિંહ કઠવાડિયાએ આજે પ્રેસ કોન્ફરન્સ યોજીને ક્લાઇમેટ ચેન્જના મુદ્દે રાજ્ય અને કેન્દ્ર સરકાર પર આકરા પ્રહાર કર્યા હતા. તેમણે વિવિધ આંતરરાષ્ટ્રીય અહેવાલોના આંકડા ટાંકીને ભારતના ક્લાઇમેટ રિસ્કનું ગંભીર ચિત્ર રજૂ કર્યું હતું અને ગુજરાત સરકારની નિષ્ક્રિયતા પર સવાલ ઉઠાવ્યા હતા. પાર્થિવરાજસિંહે જર્મન વોચ ઇન્ડિયા દ્વારા તૈયાર કરેલા ક્લાઇમેટ રિસ્ક ઇન્ડેક્સનો ઉલ્લેખ કરતા જણાવ્યું કે છેલ્લા 3 દાયકામાં ગ્લોબલ ક્લાઇમેટ ચેન્જ રિસ્કમાં ભારત વિશ્વમાં છઠ્ઠા ક્રમે છે. આ 3 દાયકામાં ક્લાઇમેટ ચેન્જના કારણે ભારતમાં 80,000 લોકોએ જીવ ગુમાવ્યા છે. દેશને 150 બિલિયન ડોલરનું મોટું આર્થિક નુકસાન થયું છે. ડોમેસ્ટિક ક્લાઇમેટ રિસ્કના ટોપ 50 વિસ્તારોમાં ભારતના 9 રાજ્યોનો સમાવેશ થાય છે અને તેમાં ગુજરાતનો પણ સમાવેશ થાય છે. કોંગ્રેસના પ્રવક્તાએ સરકારની નીતિઓ પર સવાલ ઉઠાવતા કહ્યું છે કે ગુજરાત સરકાર 30 વર્ષથી શાસનમાં હોવા છતાં ક્લાઇમેટ રિસ્કને લઈને કોઈ નક્કર આયોજન કરી રહી નથી.
વરસાદે ખેડૂતોના ખેતર બરબાદ કરી નાખ્યા. કુદરતી આફત, કુદરતી આફત, પણ શું ખરેખર આ કુદરતી આફત હતી કે માનવે નોતરેલી આફત હતી? ગ્લોબલ ક્લાઇમેટ ચેન્જના જે આંકડાઓ છે, જે રેન્કિંગ છે, તે ચોંકાવનારું છે. જર્મન વોચ દ્વારા છેલ્લા 3 દાયકામાં સમગ્ર વિશ્વમાં ક્લાઇમેટ રિસ્ક ઇન્ડેક્સમાં ભારત દેશને છઠ્ઠા ક્રમે મૂક્યું છે. તે રિપોર્ટ પ્રમાણે ક્લાઇમેટ ચેન્જના લીધે જે ફ્લડ આવ્યા, પૂર આવ્યા, સાયક્લોન્સ આવ્યા, વાવાઝોડા આવ્યા અને જે પણ ક્લાઇમેટ ચેન્જના લીધે ઘટનાઓ બની, તેના લીધે ભારત દેશમાં 180 બિલિયન ડોલરનું નુકસાન અને 80,000 લોકોએ જીવ ગુમાવ્યા. તે જ પ્રમાણે ડોમેસ્ટિક, જેને કહી શકાય કે ડોમેસ્ટિક ક્લાઇમેટ રિસ્કના એક રિપોર્ટથી જાણવા મળે છે કે વિશ્વના 2600 પ્રદેશો, એટલે કે અલગ અલગ દેશના અલગ અલગ રાજ્યો, જેના ટોપ 50 રાજ્યોમાંથી ભારતના 9 રાજ્યનો સમાવેશ થાય છે, જેમાંથી એક રાજ્ય આપણું ગુજરાત પણ છે. ગુજરાતને ક્લાઇમેટ રિસ્કથી, ક્લાઇમેટ ચેન્જથી ખૂબ મોટું નુકસાન થઈ રહ્યું છે.